નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફરી ગુજરાત સરકારની એક કાયમી નોકરીની જાહેરાતની માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા આસિસ્ટન્ટ વર્ગ 3 સંવર્ગની કુલ 336 જગ્યાઓ પર ભરતી કરવા માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે. આ ભરતીની અંદર અરજી કેવી રીતના કરવાની છે, શૈક્ષણિક લાયકાત શું છે, પગાર ધોરણ કેટલો રહેશે, કઈથી કઈ તારીખ સુધીમાં તમારે આ જગ્યા ઉપર અરજી કરવાની છે તેની માહિતી આપણે જોઈએ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા માર્ગ અને મકાન વિભાગના નિયંત્રણ હેઠળની વિવિધ વર્તુળ કચેરીઓ હસ્તકના વર્ક આસિસ્ટન્ટ વર્ગ 3 સંવર્ગની કુલ 336 જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસ વેબસાઇટ મારફતે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારોએ http://ojas.gujarat.gov.in website ઉપર તારીખ 16/1/2026થી તારીખ 30/1/2026 દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. ભરતી પ્રક્રિયા સંબંધીની તમામ સૂચનાઓ મંડળની વેબસાઇટ ojas.gujarat.gov.in પર મૂકવામાં આવશે. તેથી સમયાંતરે મંડળની વેબસાઇટ અચૂક જોતા રહેવું. ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરતા સમયે પોતાના અસલ પ્રમાણપત્રો પોતાની પાસે રાખવા જરૂરી છે, જેથી અરજીપત્રકમાં સાચી માહિતી ભરી શકાય. નોકરીની જાહેરાત માટે તમે અમારી વેબસાઇટ www.jobsarkari.in ની પણ અચૂક મુલાકાત લો. અમારી વેબસાઇટની અંદર તમને ગુજરાત સરકાર અને ભારત સરકારની વિવિધ ભરતી પરીક્ષાઓની સંપૂર્ણ માહિતી જોવા મળશે. મિત્રો, અહીં વેકન્સી ડિટેલ્સ આપણને આપવામાં આવી છે. તો વર્ક આસિસ્ટન્ટની કુલ કેટલી જગ્યાઓ છે, કઈ કઈ કેટેગરીમાં કેટલી જગ્યાઓ ઉપર ભરતી થવાની છે તેની માહિતી અહીં જોઈએ. તો મિત્રો, અહીં કુલ 336 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. અહીં મિત્રો, બિન અનામત કેટેગરીના ઉમેદવારો માટે 162 જગ્યા છે. આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે 35 જગ્યા છે. એસસીબીસી એટલે કે સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે 75 જગ્યા છે. એસસી ઉમેદવારો માટે 18 જગ્યા છે. એસટી ઉમેદવારો માટે અહીં 46 જગ્યા છે. મિત્રો, વર્ક આસિસ્ટન્ટની જગ્યા ઉપર અરજી કરવા માટેની શૈક્ષણિક લાયકાત શું હોવી જોઈએ તેની માહિતી જોઈએ તો સરકાર માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાંથી ડિપ્લોમા સિવિલ એન્જિનિયરિંગ કરેલું હોવું જોઈએ. અહીં એક નોંધ આપવામાં આવી છે કે ડિગ્રી સિવિલ એન્જિનિયરિંગ કરેલું હોય તેવા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકશે નહીં. મિત્રો, અહીં ગુજરાત સિવિલ સર્વિસ વર્ગીકરણ નિયમ 1967માં નિર્ધારિત કોમ્પ્યુટર એપ્લિકેશનનું મૂળભૂત જ્ઞાન ઉમેદવાર ધરાવતા હોવા જોઈએ. ગુજરાતી અથવા હિન્દી અથવા બંને ભાષાનું પણ અહીં પૂરતું જ્ઞાન ઉમેદવાર ધરાવતા હોવા જોઈએ. આ જગ્યા ઉપર અરજી કરતા ઉમેદવારોની નાગરિકતા શું હોવી જોઈએ તેની માહિતી જોઈએ તો ઉમેદવાર ભારતના નાગરિક હોવા જોઈએ અથવા ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી નિયમ 1967ના નિયમ 7ની જોગવાઈ મુજબ ભારતની રાષ્ટ્રીયતા ધરાવતા હોવા જોઈએ. આ જગ્યા ઉપર અરજી કરતા ઉમેદવારોની વય મર્યાદા કેટલી હોવી જોઈએ તેની માહિતી જોઈએ તો અરજી કરવાની છેલ્લી તારીખે ઉમેદવારોની વય 18 વર્ષથી ઓછી નહીં અને 33 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. સામાન્ય વર્ગની મહિલા ઉમેદવાર, અનામત વર્ગના પુરુષ તથા મહિલા ઉમેદવારો, માજી સૈનિક, દિવ્યાંગ ઉમેદવારોને સરકારના નિયમ અનુસાર વયમર્યાદામાં છૂટછાટ મળવા પાત્ર થશે. વર્ક આસિસ્ટન્ટની જગ્યા ઉપર નિમણૂક પામતા ઉમેદવારોને પ્રથમ 5 વર્ષ માટે પ્રતિમાસ 26,000ના ફિક્સ પગારથી નિમણૂક અપાશે. નિમાયેલા ઉમેદવાર 5 વર્ષના અંતે ઉમેદવારની સેવાઓ સંતોષકારક જણાયથી સંબંધિત કચેરીમાં સાતમા પગાર પંચના 25,500થી 81,100 લેવલ 4ના પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મળવા પાત્ર થશે. મિત્રો, વર્ક આસિસ્ટન્ટની જગ્યા ઉપર નિમણૂક આપવા માટેની પરીક્ષા પદ્ધતિ શું હશે? તો અહીં એક્ઝામ પેટર્ન આપણે જોઈએ તો સીધી ભરતીથી જગ્યાઓ ભરવા માટે ઠરાવેલી પરીક્ષા પદ્ધતિ અનુસાર પરીક્ષા એક તબક્કામાં હેતુલક્ષી એટલે કે એમસીક્યુ પ્રકારના પ્રશ્નોવાળી સીબીઆરટી પદ્ધતિની સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. આ પરીક્ષા પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગમાં લેવામાં આવશે. અહીં નોંધ આપવામાં આવી છે કે અભ્યાસક્રમનો વિષય વસ્તુ નિયત કરેલી શૈક્ષણિક લાયકાતને અનુરૂપ રહેશે. મિત્રો, અહીં પાર્ટ એની પરીક્ષામાં જે વિષયોમાંથી પ્રશ્નો પૂછાવાના છે તેની માહિતી આપવામાં આવી છે તે જોઈએ તો ક્રમ નંબર 1ની અંદર વિષય છે તાર્કિક કસોટી તથા ડેટા ઇન્ટરપ્રિટેશન, જેના 30 ગુણના 30 પ્રશ્નો પૂછાશે. ક્રમ નંબર 2ની અંદર વિષય છે ગાણિતિક કસોટીઓ, તેના પણ 30 ગુણના 30 પ્રશ્નો પૂછાશે. અને 3 નંબરની અંદર ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના પણ 30 ગુણના 30 પ્રશ્નો પૂછાશે. તો મિત્રો, અહીં કુલ 90 ગુણના 90 પ્રશ્નો પૂછવામાં આવશે. હવે મિત્રો, પાર્ટ બીના વિષયો જોઈએ તો ક્રમ નંબર 1ની અંદર સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો પૂછવામાં આવશે. અહીં કુલ 120 ગુણના 120 પ્રશ્નો પૂછવામાં આવશે, એટલે કે પાર્ટ બી તમારે 120 ગુણનો રહેશે. અહીં જે પ્રશ્નો પૂછવામાં આવશે તે તમારા વિષય વસ્તુને લગતા હશે, તેની ખાસ નોંધ લેવાની રહેશે. મિત્રો, વર્ક આસિસ્ટન્ટની જગ્યા ઉપર અરજી કરતા ઉમેદવારોને એપ્લિકેશન ફી કેટલી ભરવાની રહેશે તેની માહિતી જોઈએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની તમામ પરીક્ષાઓ માટે પરીક્ષા ફીનું ધોરણ આ પ્રમાણે છે. તો બિન અનામત વર્ગના ઉમેદવારોએ 500 રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે અનામત કેટેગરીના ઉમેદવારોએ 400 રૂપિયા અહીં ફી ભરવાની રહેશે. પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોએ પરીક્ષા ફી પરત કરવામાં આવશે. ઓનલાઈન પરીક્ષા ફી ભરવાની છેલ્લી તારીખ 2/2/2026 રહેશે. ત્યારબાદ મંડળ દ્વારા કોઈપણ સંજોગોમાં અન્ય કોઈપણ રીતે લેટ ફી લઈને પણ પરીક્ષા ફી સ્વીકારવામાં આવશે નહીં. મિત્રો, વર્ક આસિસ્ટન્ટમાં અરજી કેવી રીતના કરવાની છે તેની માહિતી જોઈએ. આ જાહેરાતમાં અરજી કરવા માંગતા ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ માટે ઉમેદવારોએ ojas.gujarat.gov.in નામની વેબસાઇટ પર તારીખ 16/1/2026થી તારીખ 31/1/2026 દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી પત્રક ભરવા માટે ઉમેદવારોએ નીચે મુજબના સ્ટેપ અનુસરવા પડશે. તો મિત્રો, જો તમે તમારી જાતે આ જાહેરાતમાં અરજી ફોર્મ ભરવા માંગો છો તો અહીં આપેલા 10 સ્ટેપને તમારે અનુસરવાના રહેશે. તો તમે આ ફોર્મ તમારી જાતે પણ ભરી શકો છો. હવે મિત્રો, અહીં વર્ક આસિસ્ટન્ટની જગ્યામાં અરજી કરવા માટેની મહત્વની તારીખો આપણે જોઈએ તો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાની શરૂઆતની તારીખ છે 16/1/2026. ઓનલાઈન અરજી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 30/1/2026. ઓનલાઈન અરજી ફોર્મ ફી ભરવાની તારીખ છે 2/2/2026. સંભવિત ઓનલાઈન પરીક્ષા તારીખ ટૂંક સમયમાં જાહેર થશે. જીએસએસએસબી વર્ક આસિસ્ટન્ટની ભરતીમાં અરજી કરવા માટેની મહત્વની લિંકો એટલે કે વેબસાઇટ આપણે અહીં જોઈએ તો જાહેરાત માટે તમારે gssssb.gujarat.gov.in નામની વેબસાઇટ જોવાની રહેશે. ઓનલાઈન અરજી કરવા માટે મિત્રો, તમારે ojas.gujarat.gov.in નામની વેબસાઇટ જોવાની રહેશે અને ગુજરાત સરકાર અને ભારત સરકારની વિવિધ જાહેરાતોની માહિતી જોવા માટે અમારી વેબસાઇટ jobsarkari.inની પણ તમે મુલાકાત લઈ શકો છો. મિત્રો, અહીં મહત્વની નોંધ આપવામાં આવી છે કે ઉમેદવારોએ અરજીપત્રક ભરતા પહેલા ઓફિશિયલી જાહેરાત જરૂરથી જોવાની રહેશે. તેમાં આપવામાં આવેલી માહિતી આખરી ગણાશે. આ બ્લોકમાં આપવામાં આવેલી માહિતી મૂળ જાહેરાતને સંદર્ભમાં રાખીને લખવામાં આવેલી છે. જેથી જો તમે આ જગ્યાઓ ઉપર અરજી કરવા માંગતા હોય તો ojas.gujarat.gov.in website પર જઈ અને આ જાહેરાતની પીડીએફને ડાઉનલોડ કરી અને તેનો અભ્યાસ કર્યા પછી જ તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, આ હતી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આસિસ્ટન્ટ વર્ગ 3 સંવર્ગની કુલ 336 જગ્યાઓ ભરવા માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે તેની માહિતી આપતો વિડીયો. જો તમને આ માહિતીસભર વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂર સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.